કરવામાં આવી હતી, જેમાં વિધાનસભાના નાયબ મુખ્ય દંડક અને બોરસદના ધારાસભ્ય રમણભાઈ સોલંકી તેમજ સાંસદ મિતેશ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખ પટેલ, વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. આણંદ જિલ્લામાં યોગ દિવસની ઉજવણીમાં કુલ મળીને 5 લાખ જેટલા લોકો જોડાયા હતા.
દુનિયાના અનેક લોકોએ દિવસો દિવસે જનસંખ્યાના સમૂહ દ્વારા જોડાતા ચાલ્યા છે. આજે Gujarat માં પણ 312 જેટલી જગ્યાએ આ જિલ્લા કક્ષાના અને વિવિધ મંડળો દ્વારા આ યોગના ઉજવણીના જાહેર કાર્યક્રમો છે. આણંદ ખાતે પણ સરદાર પટેલની પવિત્ર ભૂમિ સરદાર મેમોરિયલ સ્મૃતિ કેન્દ્ર ખાતે આ એક મહત્ત્વનો કાર્યક્રમ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા યોજાયો છે. તેમાં સાંસદ શ્રી મિતેશભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ હસમુખભાઈ અને અહીંના સ્થાનિક ધારાસભ્ય યોગેશભાઈ.
દેશભરમાં આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલે સુરત ખાતે યોગ દિવસની